હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે આપણે ધોરણ આઠના વિષય વિજ્ઞાનની અંદર આપણો દસમો પાઠ ધ્વનિ, એની અંદર આપણે આગળ જોવાનું છે. તો મિત્રો, લાસ્ટ લેક્ચરની અંદર આપણે જોયું હતું માનવ કર્ણ, માનવ કાન વિશે જોયું હતું. હવે આજે આપણે એના પછી આગળ જોવાનું છે. તો આગળ શું છે? તો આગળ આપણને આગળ આપણો ટોપિક આવે છે કંપ વિસ્તાર વિશે. જે આપણે કંપન દ્વારા જે ધ્વનિ ઉત્પન્ન થાય છે, આ ધ્વનિને અમુક અમુક એના ઘટકો હોય છે. એ ઘટકો વિશે આપણે સમજવાનું, અમુક શબ્દો છે એની વ્યાખ્યા જોઈશું અને એને આપણે સમજીશું કે શું કહેવા માંગે છે, બરાબર? તો પહેલાં તો આપણે કંપન એટલે શું સમજી લઈએ આપણે. તો આજનો આપણો ટોપિક છે કંપન વિશે. કંપન વિશે હાલાકી આપણે પહેલાં થોડુંક સમજ્યા હતા, પણ બેઝિક સમજ્યા હતા. હવે આપણે થોડું ડિટેલની અંદર સમજીશું, બરાબર? તો કંપન, સોરી કંપન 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 એટલે શું? તો કોઈ પણ પદાર્થની આગળ પાછળ ગતિને કંપન આપણે કહીએ છીએ, બરાબર? કોઈ બી વસ્તુ હે, માની લો અહીં કોઈ બોલ હે, આવી રીતે અહીંથી અહીં જાય, અહીંથી અહીં જાય, તો કંપન કરે છે. તો કોઈ બી પદાર્થની આગળ પાછળ ગતિ છે, આગળ પાછળ હોય કે ઉપર નીચે હોય, મતલબ કે એનું હલનચલન થાય છે, એ ગતિને વારંવાર થતી હોય. અને આ ગતિ કેવી રીતે થતી હોય? કોઈ એક વસ્તુને સંદર્ભે થતી હોય, બરાબર? એક વસ્તુ છે ને એના સંદર્ભે થતી હોય. મતલબ કે જો આ કોઈ બી ગતિ થાય રહી છે, તો આજે મેં લીટી દોરી, લીટી આ લીટીને અનુસરીને થાય. મતલબ કે આ જો બોલ હે, આ લીટીને અડે, વરીને પાછો આ બચે, વરીને આટલે આવે, વરીને લીટીને અડે, તો એની આજુબાજુ થાય. ટૂંકમાં એની આજુબાજુ થાય. તો કોઈ બી વસ્તુ, પદાર્થની કોઈ વસ્તુની આજુબાજુ જે ગતિ થાય, આ વસ્તુ આપણે કાલ્પનિક અક્ષ ધારી છે, રિયલમાં નહીં પણ આપણે ધારી છે. તો કોઈ પણ પદાર્થની આગળ પાછળની ગતિને શું કહે છે? કંપન કહે છે. તો આ કંપન કરતો પદાર્થ હોય એને ઘણી બધી વસ્તુ હોય, ઘણા બધાના ગુણધર્મો હોય. તો એક એનું પરિમાણ છે કંપ વિસ્તાર. એને આપણે સમજીશું કંપ વિસ્તાર. તો કંપ વિસ્તારમાં બુકની અંદર એવી વ્યાખ્યા આપેલી છે કે કંપન કરતા પદાર્થના દોલનોના વિસ્તારને શું કહેવાય? કંપ વિસ્તાર કહે છે. શું કહેવાય? તો કે ભાઈ કંપન કરતા પદાર્થના દોલનના વિસ્તારને કંપ વિસ્તાર કહેવાય. દોલન એટલે શું? દોલન એટલે ખબર નહીં? ખબર? કોઈ બી વસ્તુ હે, માની લો કે આ બોલ હે અહીંથી ગતિ અને મેં મેક્યો, અહીંથી છોડ્યો, તો અહીંથી છોડ્યો તો બોલ આટલે જશે, પછી આટલે આવશે, પાછો ફરી આટલે આવશે, ત્યારે એક દોલન પૂરું થયું કહેવાય. ખબર હે? સમજાય હું શું કહું? આ બોલ હે અહીંથી શરૂ થયો ગતિ કરી અને આટલે પહોંચ્યો, આટલે પહોંચ્યો, ફરી પાછો આટલે આવ્યો, તો હું કહીશ કે બોલે એક દોલન કર્યું. આટલે પહોંચશે તો હું કહીશ એને, સોરી, આટલે પહોંચશે તો હું કહીશ એને અડધું દોલન કર્યું. તો શું કહેવાય એને? દોલન કહેવાય. એવી રીતે બોલ એક દોલન નહીં, ઘણા બધા દોલન કરે. એક દોલન કરે, પછી આ એક દોલન, બે દોલન, ત્રણ દોલન, ચાર દોલન, એવી રીતે ઘણા બધા દોલનો કરે. ખબર પેલી ઘડિયાળ આવે, ઘડિયાળ વિષયમાં આવું જ થાય, ખબર? ઘડિયાળ ઉપર નીચે આવું થતું હોય, ઉપર ઘડિયાળ, રાઈટ? તો એવું આપણે બુકની અંદર કીધું છે કે આ જેનો વિસ્તાર છે આની અંદર એ ગતિ કરે, આની બહાર તો કંઈ કરતો નહીં, કે આટલે તો કંઈ કરતો નહીં, આટલામાં આજુબાજુમાં જ કરે ને. તો આ જે વિસ્તાર છે એને કહેવાય કંપ વિસ્તાર. હવે અમુક વસ્તુ કેવી હોય, અમુક વસ્તુ જો માની લો કે આ બોલને હું વધારે ઊંચેથી હજી થોડુંક કરું તો એનો કંપ વિસ્તાર વધારે થાય, એનો વિસ્તાર વધે ને, એ વધારે જગ્યામાં ગતિ કરશે. જેટલી જગ્યા વધે એટલો કંપ વિસ્તાર વધે, બરાબર? જેટલી જગ્યા ઘટે, માન લો મેં બોલને હાવ કનેથી છોડ્યો તો એ ધીરે ધીરે ગતિ કરશે તો એનો કંપ વિસ્તાર ઘટશે. રેડી? તો બુકની અંદર આવું કહ્યું, પણ હું શું કહું છું કે કંપ વિસ્તારને તમે જે આગળ ડિટેલમાં ભણશો ત્યારે તમને ખ્યાલ આવશે. આ તો હજી બેઝિક છે, એટલે આગળ તમે આગળના ધોરણમાં જેમ ભણશો તો તમને ખ્યાલ આવશે કે કંપ વિસ્તાર એટલે શું. તમે આજે મેં કાલ્પનિક અક્ષ ધારીએ, આ કાલ્પનિક અક્ષથી આ બોલ હે બોલ એક મેક્સિમમ, મેક્સિમમ એટલે કે વધારેમાં વધારે કેટલો દૂર જઈ શકશે એને કહેવાય કંપ વિસ્તાર. સમજો હું શું કહું? આ બોલ એ બોલ વધારેમાં વધારે તો આટલું તમે હિંચકા ખાઓ, હિંચકા તો હિંચકા મેક્સિમમ એક અંતર સુધી હિંચકા ખાઓ, એના પછી તમે પાછા આવો, તો જે અંતરથી તમે પાછા આવ્યા ને એ તમારું કંપ વિસ્તાર કહેવાય, તમારું મહત્તમ અંતર કહેવાય. એટલા સુધી તમે મેક્સિમમ પહોંચી શકે, એનાથી આગળ ના વધી શકે. તો અહીંથી તમે આટલે આવ્યા, બોલ આટલા સુધી આવ્યો, એટલેથી પાછું રિટર્ન આવશે, તો આ જે અંતર છે આટલેથી આટલે, એને કહેવાય કંપ વિસ્તાર.
બરાબર? શું કહેવાય છે એને? કંપ વિસ્તાર. પણ તમે જે આગળ ભણશો એટલે ખ્યાલ આવશે, તમારે બેઝિક આ ડેફિનેશન યાદ રાખવાની. ઓકે, તો કંપ વિસ્તાર વધશે કઈ રીતે વધશે ખબર છે ને? વધારે વિસ્તાર હોય તો કંપ વિસ્તાર વધશે. રાઈટ? ઓકે, ચાલો વસ્તુ સમજાઈ ગઈ. ચલો બીજી વસ્તુ સમજીએ. બીજું છે આવૃત્તિ. આવૃત્તિ આવૃત્તિ જેને આપણે એફ વડે દર્શાવીએ, ઇંગ્લિશમાં કહેવાય ફ્રીક્વન્સી. શું કહેવાય? ફ્રીક્વન્સી, એટલે એફ વડે દર્શાવવામાં આવૃત્તિ. તો ફરીથી આપણે એની દોર દઈએ આપણી સંદર્ભ રેખા. અહીંથી માની લો બોલ આ તરફ છે, અહીંથી માની લો બોલ આ તરફ. ઓકે, રેડી? ચાલો, તો હવે આવૃત્તિની વ્યાખ્યા શું છે એ લખી લઈએ પહેલા. તો એક એકમ સમયમાં થતા દોલનોની સંખ્યાને આવૃત્તિ કહે છે. શું કહેવાય છે? આવૃત્તિ. મતલબ કે એકમ સમય, એક એકમ સમય મતલબ કે એક સેકન્ડ, એક સેકન્ડમાં થતા દોલન, એકમ સમય કહો તમે કે એક સેકન્ડ કહો, એક સેકન્ડ કહેશો તો બી ચાલશે, એક સેકન્ડ કહેશો તો બી ચાલશે, ખોટું નહીં પડે. એકમ સમય કહો કે એક સેકન્ડ કહો, એક સેકન્ડમાં થતા દોલનોની સંખ્યાને કહેવાય આવૃત્તિ. મતલબ કે એક સેકન્ડની અંદર કોઈ બી પદાર્થ દોલન કરે છે, કોઈ પદાર્થ માન લો કંપન કરે છે, તો કેટલા દોલનો કરે છે એ જ એની આવૃત્તિ. માની લો આ કે મેં બોલ છોડ્યો, હવે આ બોલ છે એ દસ સેકન્ડમાં જો કેટલા વીસ દોલનો કરે છે, દસ સેકન્ડ દો એક દોલન એટલે મેં તમને સમજાવ્યું ને, ખબર હે ને? આ બોલ અહીંથી જ્યો, પાછો ફરી એક ના એટલે એક દોલન કહેવાશે. તો મેં વીસ સેકન્ડ મેં ટાઈમ આપ્યો કે મેં દસ સેકન્ડ કર્યું તો કેટલા દોલન થયા ભાઈ? આવી રીતે વીસ દોલનો થયા. તો એક સેકન્ડમાં કેટલો દોલન થયો હશે? તો એક સેકન્ડમાં તમે બેઝિકલી વિચારશો, દસ સેકન્ડમાં જો વીસ દોલનો થાય તો એક સેકન્ડમાં કેટલો દોલન થશે? તો કે ભાઈ એક સેકન્ડમાં સર બે દોલન થશે ને. સમજાય કે નહીં સમજાય? એક સેકન્ડમાં બે દોલન થાય તો જ દસ સેકન્ડમાં વીસ દોલનો થાય ને. તો એક સેકન્ડમાં કેટલા દોલનો થયા? બે દોલનો થયા. તો એક સેકન્ડમાં બે દોલનો થયા તો આપણી આવૃત્તિ થશે બે. આપણી આવૃત્તિ કેટલી થશે? બે.
બે. હવે બેને એમને એમ તો લખાય નહીં, તો એની આવૃત્તિનો એકમ હે હર્જ. શું હે? હર્જ, જેને એચ ઝેડ વડે દર્શાવવાનું. શેના વડે? H Z. તો આવૃત્તિને શેના વડે દર્શાવીશું? હર્જ વડે, એચ ઝેડ. તો બે હર્જ. આપણી આવૃત્તિ શું થશે? બે હર્જ. હર્જ એક વૈજ્ઞાનિક છે, એના આધારે એનો નામને આપણે એચ ઝેડ વડે દર્શાવીએ છીએ. આપણો એસઆઈ એકમ છે આવૃત્તિનો હર્જ. બીજો બી એનો એક એક એસઆઈ એકમ છે સેકન્ડ ઇનવર્સ છે, એ બી લખો તો બી ચાલે, પણ તમે આગળ આવશો ત્યારે આ વધારે યુઝ આવશે, બરોબર? આ બંનેનો યુઝ આવશે, એવું કશું નહીં, પણ તમને આના વિશે આગળ ખ્યાલ આવશે. રેડી? સેકન્ડ ઇનવર્સ પણ છે. તો આને શું કહેવાશે? આવૃત્તિ. એકમ સમયની અંદર થતા દોલનોની સંખ્યા, કેટલા દોલનો થાય છે એને જ કહેવાય આવૃત્તિ. એક સેકન્ડની અંદર કેટલા દોલન થાય? માન લો એક સેકન્ડની અંદર પાંચ દોલનો થાય તો પાંચ, અડધો દોલન થાય એક સેકન્ડની અંદર તો એની આવૃત્તિ અડધી. ચાર દોલનો થાય ચાર, દસ દોલનો થાય દસ, જેટલા દોલનો થાય એટલી આપણી આવૃત્તિ. આવૃત્તિ is nothing but a દોલન ઓફ દોલન in one second. Gujarati English mix, sorry English mix. Okay, સમજાઈ ગયું હશે. આગળ જઈએ. આ હતી આપણી આવૃત્તિ. હવે એના પછી આવે છે આ કેમ પૂછવાની જરૂર હતી, રાખ્યો તો ચાલો, બધામાં આ જ સેમ લાગશે. પછી હે આપણે આવર્તકાળ. આવર્તકાળ. આવર્તકાળ ને આવૃત્તિ સમજવામાં બહુ જ ધ્યાન રાખજો, કારણ કે બંનેની વ્યાખ્યા એક જેવી જ લાગે, પણ એકવાર ખાલી કન્સેપ્ટ સમજાઈ ગયો ને બંને ક્લિયર થઈ જશે. આવર્તકાળ શું કહે છે? આવર્તકાળ એવું કહે છે, પછી હું તમને બંને રિલેશન કહીશ, પણ પછી કહીશ, પહેલાં જ આવર્તકાળ શું કહે છે? એક દોલન પૂર્ણ કરવા લાગતા સમયને, સમય લખો, સમયગાળો લખો, આવર્તકાળ કહે છે. તે પદાર્થનો આવર્તકાળ કહે છે, તો બી લખો લખો તો ચાલે.
બરોબર? શું કહે છે? એક દોલન પૂર્ણ કરવા માટે કેટલો સમય લાગે છે એને કહેવાય આવર્તકાળ. એક દોલન એ અહીંથી શરૂ કર્યું, મેં ટાઈમ માપવાનું શરૂ કર્યું, અહીંથી પાછો બોલ અહીં ગયો, પાછો અહીં કન આવ્યો, કેટલો સમય થયો? માન લો એક સેકન્ડ થયો, તો એક સેકન્ડ મારો આવર્તકાળ. તો એક દોલન પૂર્ણ કરવા માટે જેટલો સમય લાગશે એ સમયને હું કહીશ આવર્તકાળ. અને સમયનો એકમ તો બધાને ખબર જ છે, શું હોય? સેકન્ડ. તો શું થશે? સેકન્ડ. માન લો કે પચીસ દોલનો પચાસ સેકન્ડમાં કરે, કેટલા સેકન્ડમાં કરે? પચાસ સેકન્ડમાં કરે. તો એક દોલન કેટલા સેકન્ડમાં કરશે? તો કે ભાઈ એક દોલન કરશે પચાસ છેદની અંદર પચીસ એટલે કેટલી? બે સેકન્ડમાં કરશે. હે, બે સેકન્ડમાં જ કરશે ને? પચીસ દોલનો તો પચાસ સેકન્ડમાં થાય ને. તો એક બે સેકન્ડની અંદર એક દોલન પૂરું કરશે. બે સેકન્ડ થશે એટલે એનું બે સેકન્ડ થશે એટલે એનું કેટલો? એક દોલન પૂરું થશે. તો એ આપણું શું થઈ જશે? આવર્તકાળ. આવૃત્તિની આવૃત્તિ શું? આવૃત્તિ એટલે એક સેકન્ડમાં કેટલા દોલનો થાય છે એ આવૃત્તિ. અને આવર્તકાળ એટલે શું? આવર્તકાળ એટલે કે એક દોલન પૂરું કરવા માટે કેટલો સમય લાગે છે એને કહેવાય આવૃત્તિ. લાગે બંને એક જેવા, વ્યાખ્યા એક જેવી જ લાગે, પણ પોઈન્ટ એક સમજવાનો જરૂરી છે. જો પોઈન્ટ સમજાઈ ગયો તો બહુ આપણને સરળતાથી બંને વચ્ચે ડિફરન્સ છે અલગ આપણે કરી શકશું. રેડી? બંને એકદમ ઊંધા છે. રેડી? એ પછી આપણે સમજ પડશે, પણ આ સમજીએ પહેલાં કે આવર્તકાળ એટલે શું? એક દોલન પૂરું કરવા માટે જેટલો સમય લાગે એને આવર્તકાળ કહેવાય. અને શું કહેવાય? આવર્તકાળ. બરાબર સમજ ગઈ? ઓકે, ચલો ચલો આગે બઢતે. હવે આપણે જોઈએ આવર્તકાળ અને આવૃત્તિ વચ્ચે શું સંબંધ છે. આપણે જોઈએ કે કઈ સંબંધ છે તો જોઈએ આપણે. આકૃતિ હું ઘરે ભૂસી નાખું, રાખ્યો તો બેટર હતું, કઈ વાંધો નહીં, ફરતી દોરી પડશે. મને કહો, આવૃત્તિ એટલે શું? આવૃત્તિ એટલે સર એકમ સમયની અંદર થતા દોલનોની સંખ્યા એને કહેવાય આવૃત્તિ. બરોબર? આવર્તકાળ એટલે એક સેકન્ડમાં થતા દોલનોની સંખ્યાને આવર્તકાળ કહેવાય. ઓકે, તો એક હું તમને કન્ડિશન આલું, એક આ દાખલા જેવું સમજો કે અહીં કોઈ પદાર્થ છે, આ કોઈ બોલ છે, એ માની લો કે દસ સેકન્ડની અંદર વીસ દોલનો કરે છે. કેટલા દોલનો? વીસ દોલનો. તો મને આનું બે વસ્તુ શોધીને બતાવો. એક ટી, ટી એટલે આવર્તકાળ, અને બીજો એનો ફ્રીક્વન્સી, ફ્રીક્વન્સી એટલે કે એની આવૃત્તિ, ફ્રીક્વન્સી. આ બે વસ્તુ શોધીને બતાવો, શું થશે? તો શોધીએ આપણે આવર્તકાળ. એનો આવર્તકાળ શોધશું તો શું, એક દોલન પૂરું પૂરું કરવા માટે કેટલો સમય લાગે? તો જુઓ, અહીં કને વીસ દોલનો દસ સેકન્ડમાં થાય છે. વીસ દોલનો દસ સેકન્ડમાં થાય તો એક દોલન કેટલા સેકન્ડમાં થતું હશે? પોઈન્ટ પાંચ સેકન્ડમાં થતું હશે. સમજાય કે નહીં સમજાય? ત્રિરાશિનો યુઝ કરો. ચલો, ત્રિરાશિ તો આવડે ને, કે વીસ દોલનો હે કેટલી સેકન્ડમાં થાય? દસ સેકન્ડમાં થાય. તો એક દોલન કેટલા સેકન્ડમાં થાય? તો આ બંનેનો ગુણાકાર થશે ને ભાગાકારમાં ગયા છે દસ છેદની અંદર વીસ એટલે એક તૃતીયાંશ. એક તૃતીયાંશને તમે ભાગાકાર કરો એટલે જીરો પોઈન્ટ પાંચ, જીરો પોઈન્ટ પાંચ એટલે અડધું. કેટલું? અડધું. તો અડધું એટલે અડધું શું? સેકન્ડ. કારણ કે આ તો આપણે સમય શોધ્યો ને. તો કેટલો આપણે આવર્તકાળ કેટલો મળ્યો? આવર્તકાળ આપણને મળ્યો જીરો પોઈન્ટ પાંચ સેકન્ડ, બરોબર? જીરો પોઈન્ટ પાંચ સેકન્ડ. અથવા તમે આને વન તૃતીયાંશ લખશો તો બી ચાલશે. તમે આને લખશો જીરો પોઈન્ટ પાંચને વન તૃતીયાંશ લખાય ને, એક તૃતીયાંશ લખો તો બી ચાલે. તો શું લખી શકાય? એક તૃતીયાંશ સેકન્ડ. યાદ રાખજો, યાદ રાખજો. ઓકે, હવે આવૃત્તિ શોધશો તો તો આવૃત્તિ શું હોય? એક સેકન્ડમાં કેટલા દોલનો થાય? તો કે ભાઈ દસ સેકન્ડમાં વીસ દોલનો થાય. કેટલા દોલનો? દસ સેકન્ડમાં વીસ દોલનો. તો એક સેકન્ડમાં કેટલા દોલનો થશે? તો એક સેકન્ડમાં બે દોલનો થશે. થશે કે નહીં થાય? સમજાય કે નહીં સમજાતું? હું શું કહું, સમજાય કે નહીં સમજાતું? દસ સેકન્ડમાં વીસ દોલનો થાય તો એક સેકન્ડમાં આવર્ત આવૃત્તિ એટલે શું? એક સેકન્ડમાં કેટલા દોલનો થાય છે? તો અહીં એક સેકન્ડમાં બે દોલનો થશે તો આપણી આવૃત્તિ થશે બે. બે શું? હર્જ. બે શું? હર્જ. બે હર્જ. રેડી? આ પૂછી દો. ચલો, આમાં આ વધારે બેટર લાગશે મને એવું લાગે. એક તૃતીયાંશ સેકન્ડ. તો હવે જુઓ, તમને આવૃત્તિ અને ટાઈમ વચ્ચે કંઈ રિલેશન જોવા મળ્યું કે સંબંધ જોવા મળ્યો? સંબંધ તો જોવા જઈએ તો શું દેખાય? તમે ધ્યાનથી જોશો, આ એક તૃતીયાંશ છે અને આ બે હર્જ છે. શું આને ઊંધું કરી દઉં તો આ બે જવાબ ના આવી ગયા? હા, આવી તો જાય સર, આમાં વાત તો કંઈ ખોટી નહીં. આને ઊંધું કરી દઉં, જો આ બે નીચે એને ઉપર લઈ જાઉં તો જવાબ તો હાથો જ આવી જાય ને. મતલબ કે ઊંધું કરી દઉં, મતલબ કે આવર્તકાળનું ઊંધું કરશો તો મને આવૃત્તિ મળશે. અને આવૃત્તિ આવૃત્તિ એનું ઊંધું કરવું, ઊંધું કરવું એટલે શું થશે? ઊંધું કરવું એટલે આ એકનું ઊંધું કરવું હોય તો મારે શું કરવાનું? એક તૃતીયાંશ લખી દઉં ને, એકને નીચે લઈ જાઉં એને ઊંધું કર્યું, એકને ઉપર લઈ જાઉં તેને અવળું કર્યું. સોરી, એને બી ઊંધું કર્યું કહેવાય ને, બરોબર? ખબર પડે કે નહીં પડતી? બે હે, બેને હું નીચે લઈ ગયો તો મેં ઊંધું કર્યું કહેવાય. પછી બેને ભરીને ઉપર લઈ ગયો તો એ ઊંધું કર્યું કહેવાય. રેડી? તો ઊંધું કર્યું મેં, આનું ઊંધું કર્યું તો મને શું મળ્યું? આવર્તકાળ મળ્યો. તો આવૃત્તિનું ઊંધું કરીશ તો મને આવર્તકાળ મળશે, આવર્તકાળનું ઊંધું કરીશ તો મને આવૃત્તિ.
રેડી? એક બીજા ઉદાહરણ દ્વારા સમજાવું, થોડી વધારે ક્લિયરિટી થશે. માની લો કે પાંચ સેકન્ડની અંદર એ પચીસ દોલનો કરે છે, બરોબર? પાંચ સેકન્ડની અંદર પચીસ દોલનો કરે છે, તો આપણે એની ફ્રીક્વન્સી અને એનો ટાઈમ શોધવાનો છે. આવર્તકાળ, ફ્રીક્વન્સી એટલે આવૃત્તિ. તો પહેલાંનો આપણે આવર્તકાળ શોધીશું. આવર્તકાળ શું? એક દોલન પૂર્ણ કરવા માટે કેટલો સમય લાગે? તો પચીસ દોલનો માટે પાંચ સેકન્ડ લાગે, તો એક દોલન માટે કેટલો લાગશે? થોડું ડિફિકલ્ટ પડશે ને? ચલો ભાઈ, થોડુંક સિમ્પલ કરીએ. માની લો દસ સેકન્ડમાં સો દોલનો કરે છે. રેડી? ઓકે, ચલો દસ સેકન્ડમાં સો દોલનો કરે છે, તો એક સેકન્ડમાં કેટલા દોલનો કરશે? તો કે સર એક સેકન્ડમાં, સોરી, સો દોલનો પૂરા કરવા માટે દસ સેકન્ડ લાગે છે, તો એક દોલન પૂરું કરવા માટે કેટલો સમય લાગશે? કેટલો લાગશે? જો સો દોલનો એ દસ સેકન્ડમાં પૂરા કરે છે, તો એક દોલન કેટલા સેકન્ડમાં પૂરા કરશે? તો દસ છેદની અંદર સો, એકસો ને એકસો કેન્સલ, એટલે ઝીરો પોઈન્ટ વન, વન નહીં લખીએ આપણે, એકના છેદની અંદર દસ સેકન્ડ આટલો સમય લાગશે. લાગશે કે નહીં લાગે? તો આવર્તકાળ મળી ગયો. હવે આવૃત્તિ શોધશું કઈ રીતે? આવૃત્તિ શું હોય? તો કે આવૃત્તિ એ એક સેકન્ડમાં કેટલા દોલનો થાય છે એને કહેવાય આવૃત્તિ. તો કે દસ સેકન્ડમાં સો દોલનો થાય છે, તો એક સેકન્ડમાં કેટલા થશે? તો એક સેકન્ડમાં કેટલા થશે? તો એક સેકન્ડમાં થશે દસ, દસ દોલનો થશે ને, તો દસ સેકન્ડમાં સો દોલનો થશે ને. તો એક સેકન્ડમાં કેટલા દોલનો થયા? તો કે ભાઈ એક સેકન્ડમાં દસ દોલનો થયા, તો દસ આપણો શું થઈ જશે? આવૃત્તિ. દસ શું થઈ જશે? આવૃત્તિ. તો આપણને આવર્તકાળ શું મળ્યો? ફરીથી જો, આવર્તકાળ ટી મળ્યો આપણને વન બાય ટેન સેકન્ડ અને આવૃત્તિ આપણને ફ્રીક્વન્સી મળી ટેન હર્ટ્ઝ. તો જોયું તમે, આનું ઊંધું કર્યું તો મને આવૃત્તિ મળી, આનું ઊંધું કર્યું તો મને પાછો આવર્તકાળ મળ્યો. તો બંને વચ્ચેનો સંબંધ યાદ રાખજો કે બંને વચ્ચેનો સંબંધ શું છે? તો યાદ રાખજો, ટી બરાબર વન અપોન એફ અથવા તો એફ બરાબર વન અપોન ટી. મતલબ કે બંનેનું ઊંધું કરી દઈએ. જો ટીનું ઊંધું કરશો તો એફ મળશે, એફને ઊંધો કરશો તો ટી મળશે. રેડી? આટલી વસ્તુ યાદ રાખજો. હવે એના પછી આપણે આગળ વાત કરીએ તો આપણે એક વસ્તુ આવે છે પ્રબળતા અને પીચ. પીચ તીણાપણું, એ ટોપિક આવે છે આપણું, પ્રબળતા અને બીજું આપણે કહીએ પીચ, પીચ પીચ અથવા તો બીજું એને કહેવા જઈએ તો તીણાપણું, તીણા.
તો જો પ્રબળતા, પ્રબળતા એટલે પ્રબળતા શું હોય એ શેના ઉપર આધાર રાખે છે? તો પ્રબળતા એ કંપ વિસ્તાર, કોઈ બી પદાર્થના કંપ વિસ્તારના વર્ગના સમપ્રમાણમાં હોય. મતલબ કે જેટલો એનો કંપ વિસ્તાર વધારે હશે એટલી એની પ્રબળતા વધારે હશે. જેટલો કંપ વિસ્તાર વધારે એટલી પ્રબળતા વધારે. માન લો બોલ એ બોલનો જેટલો કંપ વિસ્તાર વધારે તો એની પ્રબળતા એટલી જ વધારે. અને પ્રબળતાનો એસઆઈ એકમ છે ડેસિબલ, ડીબી, ડેસિબલ ડીબી. તમે સામાન્ય બધી બુકની અંદર ચાર્ટ આપેલો હોય કે સામાન્ય વાતચીત કરતા હોય તો વીસ ડેસિબલ, ટ્રાફિકનો ડેસિબલ, બધું આપેલું હોય ડેસિબલ, બરાબર? તમે ખાલી જોઈ લેજો. તો પ્રબળતા શું હોય? પ્રબળતા એ કંપ વિસ્તારના સમપ્રમાણમાં હોય છે, વર્ગના સમપ્રમાણમાં હોય છે. કંપ વિસ્તાર વધે તો પ્રબળતા વધે. હવે પીચ, પીચ હે ને, પીચ એ આવૃત્તિ ઉપર આધાર રાખે. કોઈ વસ્તુની આવૃત્તિ વધારે તો એની પીચ વધારે. પીચ મતલબ તીણાપણું, એટલું એ પતલું હશે, બરોબર? એટલા માટે તો આપણે બધા અવાજો અલગ અલગ હોય છે. શા માટે આપણાના મોટાઓના અલગ, નાના છોકરાઓના અલગ, બધાના અલગ શા માટે? પીચના કારણે, કારણ કે બધાની પીચ અલગ અલગ હોય છે. સૌથી વધારે પીચ સ્ત્રીઓની હોય, કારણ કે એમનો અવાજ ખૂબ પતલો હોય અને પતલી વસ્તુ જ ગમે વસ્તુને તોડી શકે. ઘણી વખત સ્ત્રીઓના અવાજ એટલા જોરથી આવે કે કાચ પણ તોડી શકે, એટલી પાવર હોય સ્ત્રીઓના અવાજમાં, એટલી તીણાપણું એમના અવાજમાં. હાલાકી પુરુષોના અવાજમાં તો તીણાપણું નહીં, ભારો આપણો અવાજ, બોલો શું કામ ભારો, બરાબર? તો પ્રબળતા અને પીચ એકદમ ઊંધા છે. જેની પ્રબળતા વધુ હશે એની પીચ ઓછી હશે અને જેની પીચ વધારે હશે એની પ્રબળતા ઓછી હશે, બરાબર? આ બંને એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં, એટલી વસ્તુ યાદ રાખજો કે જેની પ્રબળતા વધુ, આપણી પ્રબળતા વધુ, આપણી પીચ ઓછી હશે. સામે સ્ત્રીઓની પ્રબળતા ઓછી, એમની પીચ વધારે હશે. પીચ જેની વધારે હશે એની આવૃત્તિ વધારે હશે પણ કંપ વિસ્તાર ઓછો હશે, બરાબર? આવૃત્તિ વધારે હશે પણ કંપ વિસ્તાર ઓછો હશે. તો આ બે આપણા ટોપિક હતા અને એના સિવાયમાં પાછળ આપણે જોયું. આશા રાખું છું તમને ખ્યાલ આવી ગયો હશે. જો ના ખ્યાલ આવ્યો હોય તો તમે કોમેન્ટ સેક્શનની અંદર પૂછી શકો છો. Thank you, આભાર, આવજો.